Ahmedabad માં આવેલા ઘી કાંટામાં શ્રી રામદેવપીર નકળંગ મંદિરના પટાંગણમાં રામદેવ નવરાત્રી છેલ્લા પાંત્રીસ વર્ષોથી પૂજ્ય ધનસુખનાથજી બાપુ દ્વારા રામાપીરના નોરતા ઉજવાય છે. આ નવરાત્રી દરમિયાન ગુજરાતભરના નામાંકિત ડાયરા ભજનના કલાકારો દ્વારા સંતવાણી ડાયરાનું ખૂબ જ મોટું આયોજન કરાય છે, જેમાં નવ દિવસ દરમિયાન લગભગ એકસો પાંત્રીસ કલાકારો પોતાની આગવી કળા પ્રદર્શિત કરી લોકોને મંત્રમુગ્ધ કરી દેતા હોય છે. જેના ભાગરૂપે આજરોજ પદ્મશ્રી હેમંત ચૌહાણ દ્વારા સંતવાણી ભજન કરી લોકોને ભક્તિ અને રામપીરના ભજનોનો લહાવો મેળવ્યો હતો. નવ દિવસ ચાલનારા આ ડાયરામાં પાંત્રીસ વર્ષથી કલાકારો સેવા આપી રહ્યા છે. સત્યડે દ્વારા હેમંત ચૌહાણને પૂછતા તેમજ નવ દિવસ બાદ મોટા ભંડારાનું આયોજન કરવામાં આવે છે. સાધુ સંતો અને ભાવિક ભક્તો પ્રસાદી લઈ ધન્યતા અનુભવે છે. સત્યડે ન્યૂઝ, વિનોદ પરમાર, Ahmedabad.
હા, લગભગ પાંત્રીસ વર્ષ ઉપર તો મારે થઈ ગયું કે એમાં એક પણ વચ્ચે તિથિ મેં પાડી નથી. અને ધનસુખનાથ બાપુ હતા ત્યારે એને પણ યાદ કે ચોથ એટલે મારી, એટલે પછી હું ચોથમાં કદાચ બહાર હોઉં, વિદેશ હોઉં, તો મારે અહીંયા હાજરી આપવાની. એટલે કોઈ પણ પ્રોગ્રામ હોય એ કેન્સલ કરીને અહીંયા બાપુની અમે આવીએ. અને રામદેવ પીરના નવરાત્રા, દાખલા તરીકે માતાજીની નવરાત્રિ હોય પણ રામદેવ પીરના નવરાત્રા એનું જો મહત્ત્વ વધાર્યું હોય તો એક તો ધનસુખનાથ બાપુ અને બીજા અમારા ગુરુ લાલ બાપા. એમણે બહુ મહત્ત્વ વધાર્યું કે નેજાઓ લઈ લઈને ગામડેથી બધા લીલા પીળા નેજાઓ લઈને આવે અને એ નવે નવ દિવસ રામદેવ પીરના ભજનો ગવાય અને લોકો હળે મળે, કોઈ બોલતા ન હોય બોલવા માંડે. અને આવો એક સુંદર મજાનો મહિમા રામદેવ બાબાનો વધારવાનો જો કોઈ ફાળો, સિંહ ફાળો કોઈનો હોય તો એમાં ધનસુખનાથ બાપુનો ખૂબ ફાળો છે. અને બાજુમાં કોર્ટ, નિયમ હોય કે સાડા દસે બંધ કરવાનું, પણ સવારના પાંચ પાંચ છ છ વાગ્યા સુધી એક બાપુના પ્રેમને લઈ અને કોઈ બોલે નહીં. છ છ વાગ્યા સુધી અહીંયા ભજનો અમે ગાયેલા છે. અને એમની લાગણી એવી કે કલાકારોને આમ પોતાના ખોળામાં બેસાડે, એમ જાણે પોતાના દીકરા હોય એવી રીતે લાડ લડાવે. એટલે કલાકારોને કોઈ આમંત્રણ દેવાની પણ જરૂર ન પડે, એને તો ફોન કરી દે, ભાઈ તારું કઈ તારીખમાં નામ લખી નાખું, એટલે કે બાપુ તો હવે તો પાંચમ લખી નાખો, છઠ લખી નાખો. એવી રીતે અહીંયા બેઠા હોય ત્યારે આખું લિસ્ટ બને અને બધા કલાકારોને અહીંયા બાપુ આમંત્રણ આપે. અને એને લઈને મંદિરનું પણ મહત્ત્વ વધતું ગયું. મંદિરની અંદર પહેલાં તો આટલી બધી શોભા નહીં હોય, પછી આખું કાચનું કામ કરાવ્યું અને એ એ ધનસુખનાથ બાપુને ફાળે જાય છે.
નમસ્કાર મિત્રો, હું લોક ગાયક જયંતિ વાઘ. આપને જણાવતા આનંદ થાય છે, સત્ય ડે ન્યૂઝ સાથે ખાસ વાતચીતની અંદર વર્ષોથી રામદેવપીર મહારાજ ઘી કાંટા મંદિર પચાસથી સાઠ વર્ષની પરંપરા ભજન સંતવાણી, સાધુ સંતો, નામી અનામી કલાકારોને પરમ પૂજ્ય મહંત શ્રી ધનસુખનાથ બાપુના આદેશ નેજા હેઠળ અમે સેવકગણ, કલાકાર નહીં પણ એક સેવકગણ અને બાપુના શિષ્ય દ્વારા અહીંયા સરસ મજાના બાપાના નેજા તેમજ મહાભંડારાનું આયોજન કરે છે. નામી અનામી કચ્છ, કાઠિયાવાડ, ઝાલાવાડ અને સમગ્ર ઉત્તર ગુજરાતમાંથી કલાકારો અહીંયા આવીને વાણી પીરસે છે અને વાણીના વિવેક સાથે રામદેવપીર મહારાજની ભવ્ય સંતવાણીનું આયોજન ઘીકાંટા નવતાડ થાય છે. Thank you.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.